ચલો, અહીંયા આપણે છ જણા એનિમલ બર્ડની રમત રમીશું. એટલે ઇંગ્લિશમાં આપણે બહુ બધા બોલીએ છીએ, પણ કેટલું આવડે છે જોવું પડશે હવે. A for animal, B for bird. Animal એટલે બેટા જાનવર, સરસ. અને બર્ડ એટલે શું બેટા? બહુ સરસ, પક્ષી, બરોબર? જાનવર અને પક્ષી, પ્રાણી અને પક્ષી. રેડી? રેડી ને? ઓકે, હું નામ બોલીશ, એ નામમાં ફટાફટ તમારે એક ખાનામાં જતું રહેવાનું. એનિમલ બોલું, એનિમલનું નામ બોલીશ તો તમારે એમાં જઈને કૂદકો મારવાનો. Okay, ready? Very good. Cat. ઓ બાપરે, વેરી ગુડ. ડોગ. ડોગ, અરે વાહ, બહુ સરસ. સ્પેરો. પાછળ પાછળથી નહીં જવાનું, હા. માઇન્ડ તમારું તરત જ આમ હોવું જોઈએ એલર્ટ કે ભાઈ શું આવે પેરટ સ્પેરોમાં. ઓકે, ચલો, ડોંકી. બસ, આ એક સિવાય બધા આઉટ. ચલો, બધા આઉટ. આ એક જ, બધા આઉટ. રેહાન એકલો જ રહેશે. ઓકે બેટા, ચલો. Peacock. Rabbit. Crow. Cow. Donkey. Very good. ઓ બાપરે, સરસ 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 સરસ. ક્રો. પેરટ. અરે વાહ. Dog. Lion. Very good. Clap કરો બધા.